મારા માર્ગદર્શક અને પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી સાથે આખા તાલુકામાં ખેડૂતોના ખેતરોની મુલાકાત લેતા દિનુભાઈએ બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરને અનુરોધ કર્યો હતો કે 100 વર્ષ કરતાં વધારે જૂની ખેડૂતો સાથે જોડાયેલી આ બેંકે પણ ખેડૂતોની વહારે આવવું જોઈએ. આથી અમે બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં ખૂબ જ પુખ્ત નિર્ણય કરી અને કોડીનાર તાલુકા કોઓપરેટિવ બેંક સાથે જોડાયેલ મંડળીઓના 10,900 કરતાં વધારે ખેડૂત ભાઈઓને અમોએ સભાસદ ખેડૂત દીઠ 10,000 રૂપિયાનું ધિરાણ આપવાનું નક્કી કર્યું છે.
એ તેનું કંઈ વ્યાજ વસૂલવામાં આવશે કે વ્યાજ વસૂલવામાં નહીં આવે અને ખેડૂતોને કેવો ફાયદો સાબિત થશે?
જો, આનો બેંકે અમને કીધું છે કે અમે વ્યાજ નથી લેવાના, અમે વ્યાજ વગરની જ લોન આપવાના ધિરાણ. ને ખેડૂતને અત્યારે જે પૈસાની જરૂરિયાત છે કે જે બિયારણ લેવું છે, ખાતર લેવું છે, એના પૈસા નથી હોતા. એટલે કાલથી જ બેંકમાંથી જે બધાના ખાતામાં જેને જરૂર હશે એના કાલનાથી જ ખાતામાં પૈસા નાખવામાં આવશે. એટલે બેંકના ખેડૂત બધા લઈ શકશે ને એનું કામ ચાલુ કરી શકશે ને કોઈ પાસે હાથ લાંબો નહીં કરવો પડે.